આજે આપણે જાણીશું કે દહીં જેવી વસ્તુ સાથે તમારે શું સેવન ન કરવું જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, જ્યારે આપણે ઘરની અંદર ભોજન કરતા હોઈએ અથવા બહાર કશે પણ ખાવા જઈએ તો ઘરમાંથી આપણને એક વાત ચોક્કસથી સાંભળવા મળે છે કે આ બે વસ્તુ સાથે નહીં ખા. માની લો એક ઉદાહરણ તરીકે દહીં સાથે માછલી ન ખાવું જોઈએ, અથવા આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે દૂધ સાથે દહીં ક્યારે ન ખાવું જોઈએ. તો મનમાં એક કન્ફ્યુઝન હંમેશા હોય છે કે એવું શા માટે? આજે આપણે જાણીશું કે દહીં જેવી વસ્તુ સાથે તમારે શું સેવન ન કરવું જોઈએ. તો ભારતમાં મોટા ભાગના લોકો દહીં ખાવાનું પસંદ કરે છે, પરંતુ દહીં સાથે બીજી ઘણી એવી વસ્તુઓ પણ છે જે ખાવાનું અવોઇડ કરતા હોય છે અને એવું કહેવામાં આવે છે કે દહીં સાથે આ ચીજ વસ્તુઓ ખાવી ન જોઈએ. જો કે એ વાતમાં કોઈ શંકા નથી કે દહીંમાં કેલ્શિયમ, પ્રોટીન, આયોડિન, પોટેશિયમ અને ફોસ્ફરસ છે, તો પછી એવું શા માટે? આજે અમે તમને જણાવીશું કે એવી કઈ ચીજ વસ્તુ છે જે દહીં સાથે ન ખાવી જોઈએ. તો દહીં દૂધમાંથી ફર્મેન્ટેશન થઈને બને છે. હવે એટલા માટે તેમાં ગુડ બેક્ટેરિયા ઘણા બધા પ્રકારમાં જોવા મળશે. તો દહીં એ દૂધમાંથી બને છે, એમાં ગુડ બેક્ટેરિયા ઘણા હોય છે. હવે આ ગુડ બેક્ટેરિયા શરીર માટે તો ઉપયોગી છે, પરંતુ જો આયુર્વેદની દ્રષ્ટિએ જોવામાં આવે તો અમુક ચીજ વસ્તુઓ એવી હોય છે જે દહીં સાથે ખાવાની ના પાડવામાં આવે છે. હવે સૌથી પહેલા આપણે વાત કરીએ દહીં અને માછલી વિશે. તો ટીઓઆઈના એક રિપોર્ટ અનુસાર આયુર્વેદ કહે છે કે દહીં અને માછલી કે દહીં અને માછલી વિરુદ્ધ આહાર છે. મેડિકલ સાયન્સ અનુસાર પણ બંનેમાં અલગ પ્રકારના પ્રોટીન છે અને એને જો એક સાથે ખાવામાં આવે તો ડાયજેશનની સમસ્યા થઈ શકે, ગેસ પણ થઈ શકે. આયુર્વેદ જણાવ્યા અનુસાર ડાયજેશન યોગ્ય રીતે ન થવાને કારણે અગ્નિ બંધ થઈ શકે, જેને કારણે તમારી સ્કિન પર રેશિસ પણ જોવા મળી શકે તેમ છે. ચલો વાત કરીએ ડુંગળી અને દહીં. તો આયુર્વેદમાં ડુંગળી સાથે દહીં ખાવાની મનાઈ ફરમાવી છે, કારણ કે ડુંગળીની તાસીર ગરમ હોય છે અને દહીં કુલેટનું કામ કરે છે. હવે આનાથી શું થયું કે બંને આહાર વિરુદ્ધ થઈ ગયા. હવે જો આ બંનેને એક સાથે ખાવામાં આવે તો એલર્જી, સોરિયોસોસિસ અને રેશિસ નીકળી શકે. એટલે મેડિકલ સાયન્સમાં જો કે એનો ઉલ્લેખ નથી, પરંતુ ભારતની અંદર ડુંગળી અને દહીંને એક સાથે ખાવામાં નથી અપાતું. ચલો વાત કરીએ ઓઇલી ફૂડની. તો દહીં સાથે વધારે તળેલી વસ્તુઓ જેમ કે છોલે ભટુરે, પરાઠા, પૂરીનું સેવન પણ ન કરવું જોઈએ. આમ કરવાથી ડાયજેશનની પ્રોબ્લેમ થઈ શકે. આવી વસ્તુઓને દહીં સાથે જો ખાવામાં આવે તો શરીરમાં આળસ ભરાય છે. આ સાથે વાત કરીએ કેરીની. તો દહીંની સાથે કેરી ખાવામાં આવે તો પેટમાં તબાહી મચી શકે. દહીં અને કેરી સાથે ખાવાથી પેટ ફૂલી જાય છે અને ગેસની સમસ્યા પણ વધે છે, કારણ કે કેરીની તાસીર ગરમ અને દહીંની ઠંડી, એટલે આ એટલે ફરીથી આ કેરી અને દહીં બંને એકબીજાના વિરુદ્ધ આહાર થઈ ગયા. જો કેરી અને દહીં ખાવામાં આવે તો ડાયજેશનની તકલીફ વધે છે, આની સાથે ચામડીની તકલીફ પણ તમને થઈ શકે. હવે જેમ બધા જ કહે છે તે રીતે દૂધ અને દહીંને એક સાથે ખાવું ન જોઈએ. જો બંનેને એક સાથે જ ખોરાકમાં સેવન કરાય તો એસિડિટી, હાર્ટબર્ન અને પેટ ફૂલાવાની સમસ્યા પણ થઈ શકે. તો મિત્રો, આ એવી ચીજ વસ્તુઓ છે જેને દહીં સાથે ખાવાનું તો અવોઇડ જ કરવું જોઈએ.